આપણે બહાર મેળામાં જઈએ ત્યારે લારી ઉપર જેવું ખીચું મળે છે તેવું ખીચું આપણાથી ઘરે નથી બનતું. તો આજના વિડીયોમાં ફ્રેન્ડ્સ આપણે પ્રોપર બધી ટિપ્સ અને ટ્રિક્સ સાથે ખીચું બનાવીશું લારી જેવું જ. ઘણી વખત આપણે ઘરે બનાવીએ ત્યારે ઘરના લોકો કહેતા હોય છે કે લારી ઉપર મળે છે તેવું ખીચું નથી બનતું, તો તે શું કામે થાય છે તે બધી જ ટિપ્સ ને ટ્રિક્સ આપણે જોવાના છીએ ફ્રેન્ડ્સ. તો વિડીયોના એન્ડ સુધી બનેલા રહેજો. તો પરફેક્ટ માપ સાથે ખીચું બનાવવાનું છે, તો તેના માટે ઘરમાં રહેલી કોઈ એક વાટકીનું માપ સેટ કરી લેવાનું. પછી તમારે જે વાસણમાં ખીચું બનાવવું છે તેમાં 3 કપ ભરીને આ રીતે પાણી ઉમેરી દેવાનું. પછી આપણે પાણીમાં એક બોઇલ આવવા દેવાનો છે. અહીંયા આપણે થોડું ખીચું બનાવીએ છીએ એટલે નાની વાટકીનું માપ આપણે સેટ કરેલું છે. હવે પાણીની અંદર આપણે સ્વાદ અનુસાર નમક ઉમેરી દઈશું, 1 ચમચી આપણે સફેદ તલ ઉમેરીશું, 1 ચમચીથી થોડા ઓછા એવા આપણે અજમા ઉમેરીશું. અજમાનો ટેસ્ટ ખીચાની અંદર ખૂબ જ સરસ આવે છે. અને અહીંયા તમારે જો લીલા મરચાંની પેસ્ટ ઉમેરવી હોય તો તે પણ ઉમેરી શકો છો, પણ આપણે ખૂબ જ સરસ ટેસ્ટી ખીચું બને તેના માટે ચીલી ફ્લેક્સ ઉમેરી છીએ, તેનાથી ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. લીલા મરચાં કરતાં તમે એકવાર ચીલી ફ્લેક્સ જરૂરથી ઉમેરજો, દેખાવ પણ સરસ આવશે ખીચાનો અને ટેસ્ટ પણ સરસ આવશે જો તીખું ખાવાના શોખીન હોય તો. અને અહીંયા પાણી સરસ ઉકળવા લાગેલું છે, તમે જોઈ શકો છો. તો હવે ખૂબ જ સરસ ટેસ્ટ અને ફ્લેવર માટે આપણે તેની અંદર ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરી દેવાના છે. તો અહીંયા તમે જોઈ શકો છો પાણી છે તે સરસ ઉકળવા લાગેલું છે. તો 5 મિનિટ માટે આપણે પાણીને ઉકાળી લેવાનું છે. 5 મિનિટ પાણી ઉકાળવું ખૂબ જરૂરી છે. 5 મિનિટ પાણી ઉકાળી લઈને પછી અડધી ચમચીથી થોડા ઓછા એવા આપણે તેની અંદર બેકિંગ સોડા ઉમેરી દેવાના છે, જેથી ખીચું આપણું સરસ સોફ્ટ બનીને રેડી થાય. હવે આ રીતે 5 મિનિટ પાણી ઉકાળી લઈને પછી આપણે ફરીથી સોડા ઉમેરી દઈ, પછી 2 મિનિટ પાણી ઉકાળવાનું છે. પછી શું કરવાનું છે, ચોખાનો લોટ લેવાનો છે. થોડો થોડો લોટ આપણે ઉમેરતા જવાનું છે અને આ રીતે વેલણથી મિક્સ કરતા જવાનું છે, જેથી લોટના ગાંઠા ન થાય. જો લારી જેવું ખીચું બનાવવું હોય ને તો પરફેક્ટ માપ લેવાનું છે. તો 3 વાટકી પાણી સામે આપણે 1 વાટકી ચોખાનો લોટ ઉમેરવાનો છે. આ વાત તમારે ખાસ ધ્યાન રાખવાની. આ માપ લેશો ને એટલે પરફેક્ટ લારી જેવું જ ખીચું બનીને રેડી થાય છે. ઘણી વખત ચોખાના ક્વોલિટી ઉપર પણ ડિપેન્ડ કરે છે પરફેક્ટ માપ. ઘણી વખત આપણે 3 વાટકી પાણી ઉમેરેલું હોય ને તો તેની સામે આપણે 1.25 કપ જેટલો લોટ ઉમેરવો પડે છે અને ઘણી વખત 1 કપમાં પણ સરસ બાઇટ્સ થાય એવું ખીચું બનીને રેડી થાય છે. હવે આપણે 5 મિનિટ સરસ લોટને હલાવી લીધો છે. હવે તેની અંદર સરસ સોફ્ટ બને ખીચું અને ખાતી વખતે ગળામાં ડૂચરો ન વળે તેના માટે આપણે 2થી 3 ચમચી જેટલું સિંગ તેલ ઉમેરવાનું છે. ખીચામાં સિંગ તેલનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. હવે બધી વસ્તુને સરસ મિક્સ કરી દીધું છે અને મીડિયમ ફ્લેમ ઉપર આપણે 5 મિનિટ માટે તેને સીજવા માટે રાખી દેવાનું છે. અલગથી ખીચાને બાફવાની પણ કાંઈ જરૂર નથી, કારણ કે આપણે અહીંયા ખીચું થોડી માત્રામાં બનાવીએ છીએ એટલે સરસ એવું પરફેક્ટ બનીને રેડી થઈ જશે. તમે અહીંયા જોઈ શકો છો આપણે અહીંયા બાફવાની પણ કાંઈ જ જરૂર નથી, તો પણ ખીચું સરસ એવું સોફ્ટ બનીને તૈયાર થઈ ગયું છે. તમે અહીંયા જોઈ શકો છો.
અહીંયા નોનસ્ટિક પેનનો ઉપયોગ કરેલો છે ને એટલે ખીચું સરસ એવું બનેલું છે, સાઈડમાં જરા પણ ચીપકેલું નથી, તમે અહીંયા જોઈ શકો છો. થોડી માત્રામાં જ્યારે ખીચું બનાવો ને ત્યારે તમે તેને ઢાંકીને 5 મિનિટ માટે સીજવા માટે રાખી દો ને એટલે તમારે અલગથી ખીચું બાફવાની પણ જરૂર નહીં પડે. આ ટેસ્ટથી ફ્રેન્ડ્સ તમે જરૂરથી ખીચું બનાવજો, એટલે જેવું મેળામાં મળે છે તેવું જ બનીને રેડી થાય છે. ઉપરથી આપણે સિંગ તેલ અને લસણવાળું મરચું ઉમેરી દઈશું. તમે અહીંયા આચારી મસાલો પણ ઉમેરી શકો છો. જે ટેસ્ટમાં તમારે ખીચું સર્વ કરવું હોય તે રીતે તમે સર્વ કરી શકો છો, એમનેમ પણ ખાઈ શકો છો. ખૂબ જ સરસ ફ્લેવરફુલ ખીચું બનીને રેડી થયું છે. આ વરસાદી સિઝનમાં ગરમા ગરમ ખીચું મળી જાય તો બીજું શું જોઈએ? બધા જ ગુજરાતીઓનો ફેવરિટ હોય છે ખીચું. તો આ બધી ટિપ્સ અને ટ્રીક્સ સાથે ખીચું બનાવશો ને ફ્રેન્ડ્સ, એટલે પરફેક્ટ બજારમાંથી લઈ આવ્યા હોય તેવું જ ખીચું બનીને રેડી થાય છે. અહીંયા પરફેક્ટ ખીચું બનાવવામાં ખાલી એટલું ધ્યાન રાખવાનું કે 3 વાટકી પાણી સામે 1 વાટકી લોટ ઉમેરવાનો છે અને પાણીને સરસ 5 મિનિટ માટે ઉકાળ્યા પછી જ તેની અંદર લોટ. જો પાણી પરફેક્ટ નહીં ઉકળેલું હોય ને તમે લોટ ઉમેરી દેશો ને તો ખીચું ક્યારેય પરફેક્ટ નહીં બને. એટલે 5 મિનિટ માટે જરૂરથી પાણી ઉકાળજો, પછી જ લોટ ઉમેરજો, ખીચું.